નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ બચ્ચન પરિવારમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અભિષેક અને ઐશ્વર્યાના ડિવોર્સ કન્ફર્મ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો એક તરફ અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા રાયના છૂટાછેડાની અફવા ચાલી રહી છે, તો બીજી તરફ ઐશ્વર્યા રાય પતિ અભિષેક અને પુત્રી વગર ન્યૂયોર્કમાં વેકેશન માણી રહી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે બચ્ચન પરિવારની વહુની તસવીર વાયરલ થઈ છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો, ઉલ્લેખનીય એ છે કે ઐશ્વર્યા રાય અને બચ્ચન પરિવાર રાધિકા અનંતના લગ્નમાં અલગ અલગ જોવા મળ્યા હતા. તો મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે અભિષેક બચ્ચન તેના પરિવાર સાથે અલગથી એન્ટ્રી લીધી હતી અને ઐશ્વર્યાએ અલગથી લગ્નમાં હાજરી આપી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.